જય સિયારામ, જય નારાયણ મિત્રો, ભજન કલાકાર વિપુલભાઈ વાઘેલા. તો મિત્રો, આજે આપણે ઘણા મિત્રોની એવી કોમેન્ટ હતી કે તમારા ગામની જે જીવદયા ટીમ ઢુંઢસર, એનું લોકેશન કેવું છે, જગ્યા કેવી છે એ બતાવો. તો મિત્રો, આપણે જવાનું છે જીવદયા ટીમ ઢુંઢસરનું જે લોકેશન છે ત્યાં. તો જઈએ આપણે ત્યાં, જઈ અને પછી જોઈએ. જય સિયારામ, જય નારાયણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે મિત્રો વાતાવરણ બહુ બેસ્ટ હતું, એટલે પછી મને એમ થયું કે ભાઈ તમને છે ને ટોપ જગ્યા દેખાડવી છે, મસ્ત એમ તમને દિલ ખુશ થઈ જાય, આનંદ આવે એવી જગ્યા. તો મિત્રો, આ છે અમારા ગામની ધાર, જુઓ. અને અહીંયા આપણે જે જીવદયા ટીમવાળા છે મિત્રો, એ બધા અહીંયા સેવા કરતા હોય, તો એ જગ્યા પણ તમને દેખાડું. તો આ જગ્યા છે એ મિત્રો જુઓ તમે, આ સબૂતરો છે, પછી આ ઝાડવા એની બધા રોપ્યા છે હમણાં નવા. તાર ફેન્સિંગ કમ્પ્લીટ બધું કર્યું.
વાતાવરણ બહુ બેસ્ટ, મસ્ત વાતાવરણ. તો મિત્રો, આ છે આ ઢૂંઢસરનું આપણે જીવદયા ટીમ, તેમનું આ જગ્યા છે. તો આ રીતની જગ્યા છે મિત્રો, લોકેશન તમે જુઓ, એક ધાર માથે છે અને બહુ સારું એવું કામ કરતા હોય આપણા ગ્રુપના મિત્રો છે બધા. તો પહેલાં પ્રથમ તો છે ને અહીંયા આ રીતનું બનાવ્યું છે એને કે પતરા નાખી અને કમ્પ્લેટ સકલા અંદર સણીએ કે એવી બધી સિસ્ટમ ઊભી કરી છે. અને આવા લાગટ સબૂતરા બાંધેલા છે, જો તમે. અને આમાં ધાર માથે ઝાડવા સોંપવાનું કામકાજ પણ શરૂ છે મિત્રો. તો આ કૂતરાઓ અને રોજડા માટે આ પાણીની વ્યવસ્થા કરી. ટૂંક સમયમાં અહીંયા જંગલ જેવું બની જાય ખરું મિત્રો. આ બધાની સેવા દોસ્તોની એવી છે એટલે જુઓ તમે. પછી અહીંયા ડાર છે, આવડો ડાર, એની ડાર પડાવેલો છે. એટલે મિત્રો, આવી જે ઝાડવા રોપવાનું ને એનું તો ચોમાસામાં કામ શરૂ થયું, પણ આ વસ્તુ તો એ ઘણા ટાઈમથી આપણે જીવદયા ટીમ તો તમે જોઈ છે ઢૂંઢસરનું, તો એનું આ લોકેશન છે. અને અવારનવાર આ બધા મિત્રો સેવામાં આવતા હોય. જો અત્યારે આ ઝાડવા સોંપતા હતા, એટલે અહીંયા એમનેમ હવ હવ રીતે કામકાજ શરૂ રાખે છે. સકલાઓને સણ નાખવાનું છે, પછી જેને જે અનુકૂળ સમય આવે એ પ્રમાણે. તો આવું છે આ બધું લોકેશન. જુઓ તમે, વાતાવરણ બહુ બેસ્ટ છે, વરસાદ શરૂ છે ઝરમર ઝરમર. એટલે મિત્રો, જગ્યા તો બહુ બેસ્ટ છે, મસ્ત જગ્યા છે. કારણ કે અહીંયા અવારનવાર આપણે આવતા હોય એટલે બહુ મજા આવતી હોય અહીંયા, કારણ કે સમય કેમ વયો જાય ખબર ન રહે. એટલે આવી બધી ગામડાની આ બધી મોજ છે. અને ગામડામાં આવા લોકેશન હોય એટલે જ ગામડામાં મજા આવે છે. કારણ કે સિટીમાં તો શું છે કે બિલ્ડિંગો ને એવું બધું હોય એટલે રોડ સિવાય કાંઈ દેખાય નહીં. પણ અહીંયા તમે બહુ આઘે આઘે સુધી નજર કરો તો મિત્રો ક્લિયર દેખાતું હોય. એટલા માટે આ બધી મજા ગામડાની આવી હોય તો તમે જુઓ, આ આપણે જીવદયા ટીમનું બધું આયોજન છે. મને ઘણા ટાઈમથી એમ થતું કે એકાદો વિડીયો આપણે બનાવવો છે, અને વિડીયો ગમે તો તમે તારે કોમેન્ટમાં કરજો, આપણે વારા ઘણીએ બનાવીશું, આપણું જ છે. પણ ટૂંકમાં કે તમને જે અનુકૂળ આવે એમ તમને ગમે વિડીયો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. અને આવડો આ આપણે જુઓ, તમે ગમે એટલી આગી નજર કરો તો બધું ક્લિયર દેખાતું હોય. એ આ બધી ગામડાની મજા છે. અને ફરતું ફરતું તાર ફેન્સિંગ પણ કરી નાખ્યું છે. અત્યારે વરસાદ શરૂ છે મિત્રો, એટલે આપણે પતરા હેઠળ ઊભા છીએ. ટૂંકમાં જમાવટ થાય એવી જગ્યા એવી છે અને આનંદ આવે એવી વસ્તુ છે ભાઈ. ઉપર આ તો અડધી ધારે છે, ઉપર આપણે ખોડિયાર માતાજીનું મંદિર છે, કાળ ભૈરવ દાદાનું, શનિદેવનું મંદિર છે, શિવાનંદ બાપુને આપણે ઓલા રઘુરામ બાપુની દેરી છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં. અત્યાર માટે જય માતાજી, જય મોગલ.